નાથુ, હે નાથુડી, લા. હલો લે, આજા આજા, હલે હલે, લુ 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 લુ. નાથુ, નાથુડી હો ભાઈ, જોઈ જાઓ, બેઠો હોય તો રૂડો રૂપાળો લાગે હો. નાથુ, એ નાથુ, હાલે, આવી આવી આવી, લે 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 લે. આ પાછું નખરાળું, બહુ નખરાળું. જો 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 જો, મારા બેટા કોકની વાડીઓમાં આમ છૂટા રખડે, જાણે એના બાપની વાડી હોય આમ. જો તો, જો તો, જો જો. હા, આને કાંઈ છે ટેન્શન? આમ કાંઈ ટેન્શન છે? જો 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 જો, કોકની વાડીમાં રખડે આમ, જો, જાણે એના બાપની વાડી હોય આમ. જો જો જો, નાથુડી હો, પણ નખરાળી બહુ, પણ આ નખરાળી. જો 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 જો, એકની એક છે, પણ હવે ઠીક છે. નથુ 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 હો બાકી જો.